નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કમળા વિશે. જો લોક ભાષામાં કમળો એટલે શરીરમાં પીળાશ આવી જવી, આંખોમાં દેખાય, નખમાં દેખાય, ઘણીવાર જીભમાં પણ દેખાય, પગમાં, પગની ચામડીમાં પણ દેખાય. તો આ પીળાશ એટલે છે શું? જો આ પીળાશ આવે છે શરીરમાં bilirubin નામના કેમિકલના દ્વારા. તો આ bilirubin ક્યાંથી આવે છે? તો કે તમારા શરીરની અંદર રક્તકણો, જેને રેડ બ્લડ સેલ કહેવામાં આવે છે, એની એક ઉંમર હોય કે 30થી 40 દિવસ કે જે ભગવાને એની ઉંમર નક્કી કરી હોય, એ ઉંમર પછી એને તોડી અને પાછા નવા રક્તકણ તો બનતા જ હોય છે, તો એને તોડવામાં આવે છે. હવે જ્યારે રક્તકણને તોડવામાં આવે અથવા કોઈ પણ બીમારીસર એ રક્તકણ તૂટતા જાય, તો રક્તકણ તૂટવાથી રક્તકણમાં જે હિમોગ્લોબિન હોય, બરોબર છે, હિમ અને ગ્લોબિન, એ તૂટી અને સાથે એક bilirubin નામનું કેમિકલ બનતું હોય છે. એ bilirubin તમારા liver ની અંદર જાય અને bilirubin છે ને એ પાણીની અંદર ઓગળતું નથી. જેમ કે તમે મીઠું પાણીમાં નાખ્યું અને જરાક ફેરવ્યું તો મીઠું ઓગળી જશે, પરંતુ રેતી નાખી અને રેતીને ચમચીથી ફેરવો તો રેતી ઓગળશે નહીં. તો bilirubin પાણીમાં ઓગળતું નથી. જો પાણીમાં ઓગળતું નથી તો એ પેશાબ દ્વારા નીકળી નહીં શકે. એટલે લીવરે એવી વ્યવસ્થા કરી છે કે એ bilirubin જે પાણીમાં ઓગળતું નથી એને પાણીમાં ઓગળે એ રીતે ફેરવી અને પછી પેશાબ દ્વારા બહાર કાઢી નાખવામાં આવે. હવે કોઈ પણ કારણસર એ bilirubin નું ઉત્સર્જન થતું નથી, જેમ કે તમને કોઈ પણ વાયરસના કારણે hepatitis A, hepatitis B, hepatitis C એવા કોઈ પણ વાયરસના કારણે liver ઉપર સોજો થયો, તો liver પોતાનું આ જે bilirubin ને જળ અદ્રાવ્યમાંથી જળ દ્રાવ્યમાં ફેરવવાનું કામ છે એ નહીં કરી શકે. જેથી શું થશે? bilirubin પેશાબમાંથી નીકળશે નહીં, bilirubin લોહીની અંદર જમા થશે અને એના કારણે આંખ, ચામડી, હાથના આ જે પંજા છે એ બધામાં તમને પીળાશ દેખાવા માંડશે. શેના કારણે? તો એ કે bilirubin ના હિસાબે. ઠીક છે, તો આ થયું બેઝિક્સ, બરોબર છે. પરંતુ માત્ર liver ની તકલીફમાં જ bilirubin લોહીની અંદર વધે એવું નહીં. હવે જુઓ, મેડિકલ ભાષામાં જળ અદ્રાવ્ય છે એને અનકોન્જ્યુગેટેડ bilirubin કહેવામાં આવે છે અથવા ઇનડાયરેક્ટ bilirubin કહેવામાં આવે છે, અને પાણીમાં ઓગળી શકે એવું જે bilirubin છે એને ડાયરેક્ટ bilirubin અથવા કોન્જ્યુગેટેડ bilirubin કહેવામાં આવે છે. તો ઘણા બધા રોગ એવા હોય કે જેમાં Liver તો પોતાનું બરોબર કામ કરે છે, પણ છતાંય જે bilirubin છે એનું ઉત્સર્જન થઈ શકતું નથી. તો એવી કઈ પરિસ્થિતિ? તો કે સૌથી પહેલાં જેમ આપણે કીધું કે હિમોગ્લોબિન તૂટવાના કારણે આ bilirubin બનતું હોય, તો એવી કઈ પરિસ્થિતિઓ હોય જેમાં લોહીના કણ બહુ ઝડપ ઝડપથી તૂટતા હોય? દાખલા તરીકે થેલેસેમિયા છે. થેલેસેમિયા મેજર, માઇનર બંને આવી જાય. મેજરમાં તો ઠીક છે કે પેશન્ટને દર વખતે આપણે બ્લડ ચડાવતા રહેવું પડે, માઇનરમાં પણ જરાક ગતિ વધારે હોય. પછી હિમોગ્લોબિનની એક બીમારી આવે જેને કહેવાય સિકલ સેલ એનેમિયા. પછી ત્રીજું એક કારણ આવે કે ઘણા બધા લોકો, ખાસ કરીને આફ્રિકન અને ઇન્ડિયન લોકોના ડીએનએની અંદર એક એવી ઉણપ સર્જાયેલી હોય કે જે લોહીના કણોની રક્ષા કરવા માટે જરૂરી જે એન્ઝાઇમ હોય, જેને G6PD કહેવામાં આવે છે, એનું નિર્માણ બહુ ઓછી માત્રામાં કરી શકતા હોય. એટલે આવું પેશન્ટ જ્યારે કોઈ એવી દવા ખાય અથવા કાંઈક એવી વસ્તુ ખાય જે રેડ બ્લડ સેલનું ઓક્સિડેશન બહુ ઝડપ ઝડપથી કરે છે, તો રેડ બ્લડ સેલ તૂટવા માંડશે અને bilirubin લોહીની અંદર બહુ અતિશય માત્રામાં વધવા માંડશે, જેને પહોંચી નહીં શકે liver, કારણ કે લીવરની પોતાની સ્પીડ હોય, એની સામે ડબલ સ્પીડથી લોહીના કણ તૂટે છે, તો આ ઉપાધિ સર્જાશે. એટલે પ્રી હિપેટિક, હિપેટિક એટલે કે લીવરની અંદર પ્રોબ્લેમ છે એ સમજ્યા, અને પોસ્ટ હિપેટિકની વાત કરીએ. પોસ્ટ હિપેટિક એટલે શું? લીવરે બરોબર છે, લોહીના કણે તૂટતા નથી, પણ લીવરમાંથી જે લોહીની નળી, સોરી, લીવરમાંથી જે બાઇલ ડક્ટ છે જે આંતરડામાં જાય છે અને ત્યાંથી આપણે શું કહેવાય કે bilirubin આંતરડા દ્વારા અને પેશાબ દ્વારા નીકળી જતું હોય. હવે અહીંયા ઓબ્સ્ટ્રક્શન એટલે કે કાંઈ અવરોધ સર્જાણો, પછી એ અહીંયા પથરી થઈ હોય, કોમન બાઇલ ડક્ટ સ્ટોન કહેવામાં આવે, અથવા કાંઈક કેન્સરની અસર છે, જેમ કે પિત્તાશય in the sense pancreas, head of પેનક્રિયાસની અંદર કેન્સર છે, એ કેન્સર એ બાઇલ ડક્ટને દબાવે છે, એટલે લીવરે પોતાનું કામ બરોબર કર્યું છે, હવે એ નળીની અંદર મોકલે છે, પરંતુ નળીની અંદર દબાણ છે, સ્ટ્રક્ચર છે, એટલે bilirubin પાછો વયો જશે અને પાછો છેલ્લે તમને આંખોમાં, નાકમાં, કાનમાં બધે તમને પીડાશ દેખવા મળશે. તો કમળો ત્રણ રીતે વહેંચી શકાય. હિપેટિક એટલે લીવરનો, પ્રી હિપેટિક એટલે liver પહેલાંનું કારણ કે જેમાં લોહીના કણ તૂટે છે, અને પોસ્ટ હિપેટિક એટલે કે ગોલ બ્લેડરમાં સોજો છે અથવા કેન્સરની અસર છે અથવા ટ્યુમર છે અથવા કાંઈ નહીં છે એટલે બાઇલ ડક્ટમાં જ લોચો છે, તો એના કારણે bilirubin નું ઉત્સર્જન નહીં થઈ શકે અને તમને કમળો જોવા મળશે. તો ટ્રીટમેન્ટ શું હોય? તો ટ્રીટમેન્ટ પહેલાં મેં તમને કીધું એ રીતે કે આમાં કયો કમળો છે એ જોવું પડે. જો હિમોલાઇસિસ થાય છે તો પહેલાં તો આપણે જેના કારણે હિમોલાઇસિસ ઇન the sense કે તો આપણે વાત કરતા હતા કે હિમોલાઇસિસ થતું હોય તો હિમોલાઇસિસની ટ્રીટમેન્ટ કરવી પડે. પણ હિમોલાઇસિસની કોઈ સ્પેશિયલ ટ્રીટમેન્ટ આમ નથી હોતી.
જ્યાં કારણસર હિમોલાઇસિસ થતું હોય, દાખલા તરીકે G6PD છે, કોઈ દવા આપી તો એ ટોક્સિક દવા જે હિમોલાઇસિસ કરાવે છે એને બંધ કરવી પડે. અથવા મલેરિયા થયું છે તો મલેરિયાની ટ્રીટમેન્ટ કરો, હિમોલાઇસિસને અટકાડો. અને હિમોલાઇસિસ અતિશય માત્રામાં થઈ ગયું છે, bilirubin બહુ જ વધી ગયું છે, તો પછી તમારે બ્લડ એક્સચેન્જ કરવું પડે. કે એમાં એક પદ્ધતિ હોય કે તમારું જે જૂનું લોહી છે એને એક એક ઇન્જેક્શન દ્વારા ખેંચી નવું બ્લડ એક એક ઇન્જેક્શન નાખવા દ્વારા એક પદ્ધતિ હોય. આ તો હું તમને બ્રીફ ઇન્ટ્રોડક્શન આપું છું. બીજું, જો liver માં વાંધો છે તો liver માં કયા કારણસર વાંધો છે, હિપેટાઇટિસ A, B, C, D, E, શું થયું છે? જો અમુક અમુક હિપેટાઇટિસ હોય એ સેલ્ફ લિમિટિંગ હોય, એટલે કે 4 દિવસ, 8 દિવસ, 10 દિવસ એનો જે સમયગાળો હોય એના પછી એ ઓટોમેટિક મટી જતા હોય. અમુકમાં એન્ટીવાયરલ્સની જરૂર પડતી હોય ત્યારે રેસ્ટ, મેડિકેશન્સ એ બધાની જરૂર પડતી હોય. અને એ દરમિયાન એવી દવાઓ ના આપવી કે જે liver ને લોડ આપતી હોય. ખાવા પીવામાં પ્રોટીનવાળી વસ્તુનું મહત્તમ સેવન કરવું જોઈએ. ચરબી અને ગ્લુકોઝ એનું સેવન મિનિમમ માત્રામાં કરી દેવું જોઈએ. અને જે પોસ્ટ હિપેટિક છે, હિપેટિક એટલે liver પછીનું કારણ છે કે જેના કારણે ઓલી જે બાઇલ ડક્ટ છે એ દબાય છે. હવે શું કામ દબાય છે? જો પેનક્રિયાસનું કેન્સર છે એને ટ્રીટ કરો, અથવા ગોલ સ્ટોન, ગોલ બ્લેડર છે એમાં સોજો ચડી ગયો છે એને ટ્રીટ કરો, પછી એને ઓપરેશન દ્વારા કાઢવું પડે તોય ભલે, બરોબર છે. તો આ ખબર કેમ પડે? તો કે લોહીના અમુક રિપોર્ટ કરાવીને, ઇવન ઘણીવાર તો છે ને સ્માર્ટ doctor હોય, અનુભવી doctor હોય તો બે ચાર કારણ પ્રશ્ન પૂછી તમને એ અંદાજો મેળવી લેશે કે પ્રી હિપેટિક છે, હિપેટિક છે, પોસ્ટ હિપેટિક છે. જેમ કે ખંજવાળ, તો કે હિપેટિક કારણ હોય ને એમાં ખંજવાળ આવે પણ થોડીક ઓછી હોય. જ્યારે ઓબ્સ્ટ્રક્શનવાળું હોય ને, એટલે કે જેમાં મતલબ liver એ પોતાનું કામ કરી દીધું, કોન્જ્યુગેશન કરી દીધું bilirubin નું, પરંતુ હવે એ નીકળતું નથી, લોહીમાં જમા થાય છે, તો એ bilirubin અને બાઇલ સોલ્ટ છે ને એ ખંજવાળ બહુ કરશે, અતિશય ખંજવાળ આવશે, તો એ ઓબ્સ્ટ્રક્ટિવનું નિશાન છે. ઓબ્સ્ટ્રક્ટિવ હશે, ક્યાંક અટક્યું છે અહીંયા, તો અહીંયા દુખશે, પથરી હોય જેમ આપણે પેશાબની નળીમાં ક્યાં પથરી ફસાણી દુખે, એમાં અહીંયા પણ દુખશે તમને. હિમોલાઇસિસ થતું હોય તો શું કહેવાય કે એ રીતે bilirubin તમને વધારે મળતા હોય, હિમોગ્લોબિન ઘટી ગયું હોય, આંખમાં આમ કરીને જુઓ તો પીળાશની સાથે સાથે લોહીના ટકા ઓછા છે એવી ખબર પડી જતી હોય. પછી જો લોહીના રિપોર્ટ કરાવો તો યુરિનની અંદર બાઇલ સોલ્ટ ને બાઇલ પિગમેન્ટ. હવે જો બાઇલ સોલ્ટ્સ નથી આવતા અને બાઇલ પિગમેન્ટ જ આવે છે, એટલે કે bilirubin જ આવે છે યુરિનની અંદર, તો 99% ચાન્સ છે કે આ ઓબ્સ્ટ્રક્ટિવ jaundice છે. અને બે આવે છે તો ઓબ્સ્ટ્રક્ટિવ નથી, એના પહેલાંવાળું છે. પછી એસજીપીટી, એસજીઓટી રિપોર્ટ કરવામાં આવે, જેમાં એસજીપીટી વધારે હોય તો મોસ્ટ પ્રોબેબલી ચાન્સ હોય કે liver નો અંદર વાંધો છે. એસજીઓટી વધારે હોય તો પછી બની શકે કે ઓબ્સ્ટ્રક્શનના હિસાબે થતું હોય. પછી શું કહેવાય, સાથે સાથે આપણે હિપેટાઇટિસ છે કે નહીં એના માટેના રિપોર્ટ લખી દેતા હોય, ઓસ્ટ્રેલિયન એન્ટીજન લખી દેતા હોઈએ, સીબીસી કરાવતા હોઈએ, લોહીના ટકા કેટલા છે, આ બધા અનુસાર ટ્રીટમેન્ટ થતી હોય. અને મુખ્ય એમાં ધ્યાન એ રાખવાનું હોય આરામ. જો હિપેટિક છે તો આરામ કરો, વિટામિનના અતિશય ઇન્જેક્શન ના આપો, કારણ કે વિટામિનના અતિશય ઇન્જેક્શન આપશો તો એ વિટામિનને કન્વર્ટ કરવા માટે liver ને મહેનત કરવી પડશે. આપણે liver ને આરામ દેવાનો છે, liver ને આપણે લોડ નથી દેવાનો. ગ્લુકોઝ પાણીનું અતિશય સેવન કરવું નહીં, એમ નથી કરવાનું. આપણે પ્રોટીનવાળી વસ્તુ ખાવાની છે. અને ધીમે ધીમે liver છે એકદમ આપણા શરીરનો મજબૂત અવયવ છે કે જે બહુ સારી રીતે પોતાને રિકવર કરી શકે છે. અને હિમોલાઇસિસ થતું હોય તો હિમોલાઇસિસ એટલે કે લોહીના કણ તૂટવાની પ્રક્રિયા છે, એને આપણે એ રીતે મેનેજ કરતી રહેવાની છે. તો આ થયું બ્રીફ ઇન્ટ્રોડક્શન.